બોલો શ્રી ગણપતિ દાદાને, બોલો હનુમાન દાદાને, બોલો કેશિંબાના પારસમણી, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ ચેહર માતાય નમઃ, કાળકા માતાય નમઃ. કેશિંબામાં મંદિરમાં બિરાજમાન થયેલા સર્વ દેવી દેવતા નમઃ. શ્રી કૃષ્ણ શરણ મમ, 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 શ્રી કૃષ્ણ શરણ. ઓમ માતૃદેવો ભવ. ઓમ શ્રી માતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો શ્રી ચેહર માતાય નમઃ. બોલો શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો. ઓમ શ્રી પિનલ સિકોતરની જય હો. ઓમ શ્રી પિનલ સિકોતરની જય હો. ઓમ શ્રી ગણપતિ દાદાય નમઃ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. શુભ પ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ ઇશારીએ કાર્ય માથાથી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનીત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિ. ઓમ શ્રી ગણપતિ દાદા. ઓમ શ્રી તુલસી માતાય નમઃ. ઓમ શ્રી તુલસી માતાય નમઃ. ઓમ શ્રી રામેશ્વર મહાદેવની જય હો. ઓમ શ્રી રામેશ્વર મહાદેવની જય હો. વેરઈમાં સીતરામાં, વેરઈમાં સીતરામાં, વીર બાપજી, ભોગ બાપજી, કોટી કોટી વંદન. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો ચેહર માની જય. બોલો કાળકા માની જય. બોલો દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય.
કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. ગાદીઓ ઉપર સોનાનું સતર. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડી કેસિંપા મહાકરે. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગા. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જડતી, વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગા. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બે. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગા. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગા. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગા. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી બી. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા કરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દિશાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી.
દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હર નિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની જય, બોલો રાજુ ભુવાની, બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની. બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી અંબે. ઓમ શ્રી દેવજી ભુવાય નમઃ. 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 શ્રી દેવજી ભુવાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી હનુમાન દાદાની જય હો. ઓમ શ્રી વસ્તા ભુવાની જય, શ્રી સાહર ભુવાની જય. ઓમ શ્રી સાહર ભુવાની જય. એ મારા ઘોડા, મારા કેસિંબાના પારસમણી. ઓમ શ્રી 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 કેસિંબાના પારસમણી. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો શ્રી ગણપતિ દાદાની જય. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. કેસિંબાના ગોગા અમર ધબો તમારી.
ગાદીઓ ઉપર સોનાનું સતર, કેસિંબાના ગોગા અમર ધપો તમારી. ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી કેસિંબામાં હા કરે, કેસિંબાના ગોગા અમર ધપો તમારી. દેવજી ભુવે ભગતી આપ્યા તેમને પુત્ર પરિવાર, કેસિંબાના ગોગા અમર ધપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું, કેસિંબાના ગોગા અમર ધપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન, કેસિંબાના ગોગા અમર ધપો તમારી. જળહળ જોતો બાપુની જળ વાગે છે નોબતે નિશાન, કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી બુંગોળને વે, કેસિંબાના ગોગા અમર ધપો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા, ગોગા અમર ધપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચુસ્તાર, સિંબાના ગોગા અમર ધપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ, સિંબાના ગોગા અમર ધપો તમારી. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગ, ભલી વગાડી ભરત ખંડમાં હા કરે, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદ. ચૈતર સુચોથની રમણ આ ચડે છે અબિલ કંકુને ગુલાલ, કેસિંબાના ગોગા અમર તપો તમારી. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેશા, કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકાર આપો ને કેસિંબાના ગોગા અમર તપો તમારી. જો વખના વારનાર વેલા રે આવે, પોકાર સુણીને પધારજો મારા, કેસિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મારા, કેસિંબાના ગોગા અમર તપો તમારી.